ગુજરાતમાં રખડતા શ્વાનોનો આતંક ખૂબ જ વધી ગયો છે. રસ્તે રખડતા કૂતરાઓ રાહદારી લોકો અને વાહન ચાલકોને કરડવાના કેસમાં ઘણો વધારો થયો છે, જેના લીધે લોકોમાં શ્વાનોને લઈને ભારે ડરનો માહોલ જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ અડાજણ પાલનપુર જકાતનાકા વિસ્તારની ઘટના સામે આવી છે. અડાજણ પાલનપુર જકાતનાકા વિસ્તારની બાલાજી સોસાયટીમાં અનેક લોકોને કૂતરાઓ કરડ્યાની ઘટના બની છે. બાલાજી પાલનપુર સોસાયટીના સ્થાનિકોએ રખડતા કૂતરાઓ બાબતે મનપાને રજૂઆતો કરી છે, તો પણ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકોને સોસાયટીમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. તો તંત્ર રખડતા કૂતરાઓને પકડીને સોસાયટીની બહાર કાઢે તેવી સ્થાનિકોએ ઉગ્ર માંગણી કરી છે. તો રખડતા શ્વાનને પકડવા પાછળ તંત્ર લાખો રૂપિયા ખર્ચે છે, તેમ છતાં કૂતરાઓ લોકોને કરડે છે, તે અંગે કાર્યવાહી કરવા સ્થાનિકોએ જણાવ્યું હતું.